મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ત્યારે પાલનપુર તાલુકાના નાની ભટામલ ગામના એક જ પરિવારના ચાર લોકોએ દાંતીવાડા ડેમમાં પડીને આપઘાત કરી લીધો હતો તથા આપઘાત કરી લેતા હડકંપ મચી જવા પામ્યો છે. સાસુ, પુત્રવધુ અને બે સંતાનોએ પતિ અને સસરાના ત્રાસથી આત્મહત્યા કરી લેતા પાલનપુર તાલુકા પોલીસે સસરા અને પતિની અટકાયત કરી વધુ તપાસને હાથ ધરી છે.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના દાંતીવાડા જે ડેમ છે ત્યાં ગત તારીખ પાંચ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ નાની ભટામણ ગામના ચાર પરિવારના સદસ્યો, જેમાં જે નૈનાબા વાઇફ ઓફ નારાયણસિંહ ચૌહાણ ઉંમર વર્ષ ત્રીસ, સપનાબા નારાયણસિંહ ચૌહાણ ઉંમર વર્ષ આઠ, વિરમસિંહ નારાયણસિંહ ચૌહાણ ઉંમર વર્ષ પાંચ અને કનુબા ગેનસિંહ ચૌહાણ ઉંમર વર્ષ પંચાવન, તેઓ દાંતીવાડા ડેમમાં ડૂબી જઈ અને આત્મહત્યા કરી લીધેલી હતી. જે બાબતમાં પોલીસ દ્વારા તેમને રાત્રિ દરમિયાન કાર્યવાહી કરીને રાતોરાત તેમની ડેડ બોડી એમાંથી કાઢવામાં આવી હતી અને જેમાં પોલીસ દ્વારા તેનું ઊંડાણપૂર્વક તથ્યની તપાસ કરતા તેમાં જાણવા મળે કે પારિવારિક ત્રાસ અને માનસિક ત્રાસના અને શારીરિક ત્રાસના લીધે તેમના જે પતિ અને સસરા વિરુદ્ધ જે મરણ જનાર છે નૈનાબા, તેમના ભાઈ ફરિયાદી પ્રવીણસિંહ જગતસિંહ વાઘેલાનોએ પાલનપુર તાલુકા ખાતે તેમની ફરિયાદ આપેલી હતી. આ ફરિયાદના અનુસંધાને હાલમાં તાત્કાલિક ગણતરીના કલાકોમાં આરોપી ગેનસિંહ સ્વરૂપસિંહ ચૌહાણને પોલીસ દ્વારા ઝડપથી પકડી પાડવામાં આવેલ હતા અને આગળની કાર્યવાહી હાલ પાલનપુર તાલુકા પોલીસ દ્વારા કરવામાં આવી રહેલી છે. આ વિગતમાં જો ખાસ પોલીસ તરફથી અને બનાસકાંઠા જિલ્લા પોલીસ તરફથી અમે બનાસકાંઠા જિલ્લાના તમામ જે નાગરિકો છે એમને સંદેશો પાઠવવા માગીએ છીએ કે આવી કોઈ બાબતમાં આત્મહત્યા કરવી એ જિંદગીનો એક છેલ્લો નિર્ણય ન હોઈ શકે અને આવો કોઈ પણ પારિવારિક કે કોઈ પણ કલેશ હોય તો આપ પોલીસનો નિસંકોચ આપ સંપર્ક કરી શકો છો. આપ જાણો છો કે ગુજરાત સરકાર દ્વારા અભયમ એકસો એક્યાસી એક હેલ્પલાઇન આપણે જાહેર કરવામાં આવેલી છે. એ હેલ્પલાઇનનો આપ ગમે ત્યારે પણ રાત્રિ અને દિવસમાં ગમે ત્યારે પણ સંપર્ક કરી શકો છો. સખી હેલ્પ સેન્ટર પણ મહિલા પોલીસ સ્ટેશન ખાતે કાર્યરત છે. તે આપણા પરિવારના કોઈ પણ પ્રશ્નો હોય એનું પણ અમે સોલ્યુશન કરી આપીશું. આપ નિસંકોચ ક્યારે પણ જ્યારે પણ આપ પોલીસનો સંપર્ક કરશો ત્યારે પોલીસ દ્વારા અમે તેનું નિરાકરણ લાવવા માટે સંપૂર્ણ પ્રયત્નો કરીશું. પણ આત્મહત્યા ક્યારેય પણ કોઈ પણ બાબતનો છેલ્લો ઓપ્શન નથી અને ખાસ કરીને આવા કોઈ બાબતમાં જ્યારે પણ આપ લાગે કે પોલીસ સ્ટેશન દ્વારા ન મદદ થઈ શકતી હોય તો ઉપરી અધિકારીનો પણ આપ નિસંકોચ આપ સંપર્ક કરી શકો છો.